આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર. ધરમપુર તાલુકાના મરઘમાળના સરપંચને વિદ્યાર્થીઓ દ્વારા બંધ થયેલી બસ ફરીથી વાયા મરઘમાળ થઈને દોડાવવા માટે કરાઈ રજૂઆત. ધરમપુર નજીકમાં આવેલા મરઘમાળ ગામે અગાઉ કોરોના પૂર્વે ધરમપુર ડેપોથી ઉપડીને સુરત જતી વહેલી સવારની બસ વાયા મરઘમાળ થઈને દોડાવવામાં આવતી હતી. તે સમયે વિદ્યાર્થીઓને બીલીમોરા, ચીખલી કે ખેરગામ જવા માટે આ બસ ખૂબ ઉપયોગી થઈ જતી હતી, પરંતુ થોડા સમય પહેલાં આવક ઓછી મળતી હોવાની વાતને લઈને આ બસનો રૂટ બંધ કરી દેવાયો હતો, જેના કારણે સવારે સ્કૂલ, કોલેજ અને આઈટીઆઈમાં જતા અનેક વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. તેઓને ગામની બહાર ખાનગી વાહનોમાં વહેલી સવારે આવવું પડે છે, જેને જોતા આજે ગામના સરપંચ રજનીકાંત પટેલ અને અન્ય વિદ્યાર્થીઓએ સાથે આજે ગ્રામ પંચાયતના લેટરપેડ ઉપર ધરમપુર ડેપોથી ઉપડીને સુરત જતી વહેલી સવારની બસને વાયા મરઘમાળ ગામ થઈને દોડાવવામાં આવે એવી માંગ કરવામાં આવી છે. જે અંગે ડેપો મેનેજર દ્વારા પણ ઉચ્ચ સ્તરે વાતચીત કર્યા બાદ જો ઉપરી અધિકારી પરવાનગી આપશે તો તે બાદ બસ શરૂ કરાશેની વાત કરી હતી. જો આ બસ વાયા મરઘમાળ થઈને દોડાવવામાં આવે તો વિદ્યાર્થી મિત્રોને પડતી અગવડો દૂર થઈ જાય એમ છે.